મિત્રો, આજે આપણે બે દીકરીઓને મળવા આવ્યા કે જે બે દીકરીઓ છે ને આખે આખું ઘર હલાવે છે, કારણ કે એમના મમ્મીની માનસિક સ્થિતિ સરખી નથી, એમનો આ ભાઈ છે તો એમની બી માનસિક સ્થિતિ સરખી નથી. શું નામ તમારું?
પાંચ.
પાર્થ. પાર્થ કેવા કેવા પાર્થ કેવા? એટલે એને અટક પૂછો તો ખબર નથી, નામ ખબર છે? તો આ બેન તો હમણાં પારસ કહેતી હતી. પારસ છે કે પાર્થ છે?
પાંચ.
પાર્થ નામ છે. એટલે તો પછી મમ્મીનું આવું માનસિક સ્થિતિ આવી છે, પપ્પાની માનસિક સ્થિતિ બી અત્યારે સરખી નથી, પપ્પા આખા પથારી વશ છે અને બેનું અહીંયા જે વાડીએ મજૂરી કરે કે એવું કંઈક કામ કરતી હોય તો તમારી ઉંમર હું?
વીસ વર્ષ.
વીસ વર્ષ. તમારી બેન?
એકવીસ.
વીસ વર્ષ અને એકવીસ વર્ષની બે બેનું છે ને બે અત્યારે આખું ઘરનું બધું ગુજરાન એની ઉપર અત્યારે આવી ગયું છે, કારણ કે ઘરની અંદર બીજા ત્રણ લોકો છે, એમનો ભાઈ છે એ બી કંઈ કામ કરી શકે નહીં, એના મમ્મી છે એ બી ઘરની અંદર જ હોય, એની બી માનસિક સ્થિતિ ખરાબ છે, એ બી કંઈ કામ ન કરી શકે, અને પપ્પાની બી પરિસ્થિતિ એવી છે કે અત્યારે પથારીમાં છે. તો પછી તમે ઘરમાં કમાવ હું ને તમે કેટલું ખાવ, કારણ કે છ જણાનો તો આ પરિવાર થયો, તો પછી ખાવા પીવાનું બધું તમે બધું કેવી રીતના પૂરું કરો?
મૂલે જાય ને હાલે તો ત્રણસો ત્રણસો રૂપિયા તો હાલતા જ હોય.
પણ એમ નહીં કે રોજ તો હોય નહીં, રોજમાંથી તો તો મહિનામાં કદાચ પાંચ દસ દી હોય, પછી
હા હા, પછી તો પૂરું તો કરવું પડે ને.
તોય પૂરું કરીએ.
બોલો વિચાર કરો મિત્રો, ગામડાની અંદર જે આપણે ખેતીવાડીની અંદર જે મજૂરી કરવાની હોય તો એની અંદર ભાઈ દીકરીઓ કામ કરવા જાય રોજ ઉપર. હવે એમાં મહિના દિવસમાંથી હું તમને કહું ને તો મહિના દિવસમાંથી કદાચ સાત કે આઠ જ દિવસ કામ કરવા મળતું હશે, કારણ કે રોજ તો કોઈ બોલાવે જ નહીં. હવે સાત આઠ દિવસમાંથી કદાચ બસો ત્રણસો રૂપિયા તમે કમાવો તો એમાંથી આખો પાંચ છ જણાનો પરિવાર છે એ બધું પૂરું કરવાનું, ખાવા પીવાનું આ સમયની અંદર મિત્રો ન થાય. હવે પછી તમે અત્યારે ઘરની અંદર કરિયાણું બધું કેવી રીતના તમે લઈ આવો?
વેચાતું લઈએ.
એમ નહીં, પણ પછી રોજે રોજનું લઈ આવો કે એકારે લઈ આવો?
ના, રોજે રોજ નું લેવું પડે.
રોજે રોજનું. તો હમણાં તો કામ કરવા જાવ છો કે હમણાં બે ત્રણ દી થયા?
હા, હમણાં તો જતા હતા વચમાં.
હા, હમણાં જાતી હતી.
આ તને હાથમાં શું થયું?
દાંતેડું લાગ્યું.
જો આને હાથમાં દાંતેડું વાગ્યું છે એટલે બતાવતો કેવી રીતના વાગ્યું?
આમ ઊભું.
એમ નહીં, એટલે શું કરવા ગઈ હતી?
ચણા વાઢવા ગઈ હતી.
ચણા વાઢવા ગઈ હતી એટલે દાંતેડું વાગ્યું છે, એટલે આંગળી કે કાપી નથી નાખી ને? હે જાજી આંગ
એટલે બોટકું એમ થોડુંક બોટકું ઉડી ગયું.
થોડુંક બટકું એટલે ઓમ હાજી તો છે ને? હા
હા.
હા
તો વાંધો નહીં, કે તમે ક્યાંક આંગળી કાપાવી ન નાખતા ક્યાંક. અત્યારે ચણા વાઢવા ગઈ હતી દીકરી, એટલે એના શું છે કે એમાંથી જે પણ રૂપિયા આવતા હોય ઘરનું ગુજરાન હલાવવું પડે, પાંચ જણાનો પરિવાર છે તો એમાં ધ્યાન રાખવા વાળું ખાલી આ વીસ અને એકવીસ વર્ષની દીકરીઓ જ છે મિત્રો અત્યારે, કારણ કે ભાઈની કઈ બોલે ચાલે. તમારું અટક તમે હજી બાકી છો તમારી કહેવાની, અટક નહીં કયો તમે, ઉપર તો જો ભાઈને આવું પહેલેથી આવું જ છે,
હા, પેલેથી જ.
હા.
તો પહેલેથી બધું પછી આ ઘરનું ગુજરાન હાલતું કેમ એમ? જો મમ્મી પહેલેથી આવા, ભાઈ પહેલેથી આવો, તો પછી
પપ્પા એમ તો હતા, કામ કરતા હતા ને, કડિયા કામ કરતા, પાણા દેવા જતા.
તો તો કેટલા વર્ષથી પપ્પાને આવું થયું એમ?
એને પાંચ વર્ષ.
પાંચ વર્ષ.
તો પાંચ પાંચ વર્ષથી આખું ઘરનું ગુજરાન તમે ચલાવો?
હા.
મિત્રો દીકરીઓ અત્યારે વીસક વર્ષની થઈ છે બે દીકરી, પણ હવે પાંચ વર્ષથી આખા ઘરનું ગુજરાન ઈ ચલાવે છે, એટલે પંદર વર્ષના હતા બે બેનું ત્યારથી બધું મજૂરી કરવાની, જે પણ પૈસા આવે એમાંથી આખા ઘરનું ગુજરાન હલાવવાનું, આના જેવી પરિસ્થિતિ છે. તો અત્યારે ઘરમાં શું ખાવાનું ઘટે?
અત્યારે તો ઘઉં ચોખા ને એવું બધું ઘટે.
તો ન હોય તો શું કરો?
ન હોય તો લોટ આ ગામમાં વેચાતો મળે, લઈ આવી.
કેટલો લઈ આવો?
કિલો એક લઈ આવી.
તો કિલો તો તમારે પાંચ જણાને કેટલો થાય, કેટલો હાલે?
હા, એક દી હાલે, પછી પાછો બીજે દી પાછો લેવો જ પડે વેચાતો.
રોજે રોજનો કિલો કિલો લઈ આવો.
હા. હમ.
એટલે બેનું જો અત્યારે ગામની અંદરથી રોજ એક એક કિલો લોટ લઈ આવે અને જેટલો હાલે એટલો પૂરો કરે, પાછો પતી જાય તો પાછો લઈ આવે, કારણ કે પૈસા એટલા જ હોય, કારણ કે મજૂરી કરવા જતા હોય તો ઈ સો બસો પાંચસો રૂપિયા હજાર રૂપિયા કદાચ તમે અઠવાડિયાના કમાણા હોય તો ઈ એમાંથી પૂરું કરવાનું, ઘટે તો પાછું આગળ પાછું સેટિંગ વિખાઈ જાય ને, સેટિંગ વિખાઈ જાય શું કરો?
હમ. તો પછી આજુબાજુ વાળા પાસેથી લઈ લઈએ, બીજું શું કરવું?
કાંઈ વાંધો નહીં, મૂંઝાતા નહીં. આપણે તમ તાર દર મહિને તમને જે ઘટતું હશે એ દઈ જાવું. તમારે લિસ્ટ મને દ્યો, હાલો હું શું ઘટે છે. તમે ઘર રસોઈ તમે બનાવો કે મમ્મી બનાવે?
રસોઈ તો મમ્મી બનાવે.
મમ્મી બનાવે, પણ ખબર તો હોય ને હું ઘટે ઈ.
ખબર ઈ બધી આને હોય, હું કઈ બહુ નથી.
હા તો કયો હું ઘટે છે? લોટ કેટલો તમારે જોઈ?
લોટ તો એટલે અંદાજ અમને ખબર ન હોય.
તમે રોજ આમ તમે મહિને કિલો રોજનો લઈ આવતા હોય તો રોજનો જોઈ કે પછી એમ બે દી હાલે એમ?
એટલે બે દી હાલે લે એટલે.
બરોબર. તો બે દીની એવરેજ ગણો એટલે આ તમારે પંદર પંદર કિલો વીસ કિલો લોટ હોય થઈ જાય મહિને.
હા. હા.
પછી તેલ કેટલું જોઈ?
તેલ તો કઈ ડબ્બો લઈએ.
ડબ્બો એટલે આમ હાલે ને એમ કેટલાક મહિના હાલે ડબ્બો તમારે?
એટલે મહિનો એક હાલે.
બરોબર. પછી બીજું શું જોઈએ? કઠોળ ને એવું ખાવ?
હા.
કઠોળ બધું લઈ આવો બહારથી કે પછી તમારે આવે ક્યાંયથી?
ના, બહારથી લઈ.
એ લઈ આવીએ અને જ્યાં જાય ત્યાં દે થોડું થોડું.
મજૂરી કામ કરવા જાવ ત્યાં.
હા.
એટલે જ્યાં ગામમાં શું છે કે ખેતર હોય, ખેતરમાં ક્યાંક કામ કરવા જતા હોય, થોડું થોડું જે થયું હોય એ દેતા હોય. પણ આપણે આ બે દીકરીઓ છે જે ઘરનું ગુજરાન હલાવે છે, એના મમ્મી, એના પપ્પા, એના ભાઈ કે જે કામ કરી શકે એવી હાલતમાં નથી, તો આપણે આપણાથી થતી હશે એટલી મદદ કરશું, વાંધો નહીં. હું તમને હાલો બધું મારી ગાડીમાં કરિયાણું પડ્યું બધું દઈ જાઉં છું, પછી દર મહિને આપતો જઈ. રેડી? મિત્રો, આપણે જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ દર મહિને, તો આપણી આ સેવાની અંદર કોઈક ને કોઈક લોકો સહભાગી બનતા હોય છે. તો આપણા જુનાગઢની એક સાડીની દુકાનની અંદર કામ કરતા એક ભાઈ આપણી આ જે સેવા છે એની અંદર સહભાગી બન્યા છે ને એના તરફથી જે પણ મદદ થતી હતી એ કરી છે. તો એ ભાઈ આપણને એક ચોખાનો મસ્ત જીરાસા ચોખા છે જે જરૂરિયાતમંદ લોકોને આપવાના હોય તો આ જીરાસા ચોખા મોકલાવ્યા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં તો thank you so much જે પણ ભાઈ આપણને મદદ કરી છે. વસ્તુ એ છે કે સાડીની દુકાનની અંદર જોબ કરે છે, એમાંથી થોડું ઘણો એનો ટાઈમ કાઢ્યો અને એમાંથી સેવાની અંદર સહભાગી બન્યા છે, એટલે thank you so much. આપણા જેટલા પણ ફોલોવર્સ અને આપણા વ્યુઅર્સ જોઈ રહ્યા છે એ કોમેન્ટની અંદર પહેલાં તો એ ભાઈને thank you so much કહી દેજો, કારણ કે એમણે એના તરફથી જેટલું થતું હતું એટલું આપણને મોકલાવ્યું છે. અને ત્રીસ કિલો ચોખા છે એટલે આપણે ઘણા બધા લોકોને આપણે પ્રોવાઈડ કરી શકીએ. મંથલી આપણે જે પણ દર મહિને કરિયાણું આપણે પહોંચાડતા હોય તો એની અંદર આપણે ભાત કે દાળ ભાત કે ચોખા કે એ સૌથી પહેલું ઘટક આવે, કારણ કે દાળ ભાત તો
અમે હજી હમણાં જ ચોખાની પેકિંગ કરી હતી, પણ એ ચોખા હવે પતવાની અણી પર હતા, એટલે એના જગ્યાએ અમને ભગવાને એમ કીધું કે હવે તમને એક નવું સ્ટોક આવી જશે, તમે ટેન્શન નહીં લ્યો. એટલે એ ભાઈએ અમને મદદ કરી, અમને હેલ્પ કરી અને ચોખાનો એક કટ્ટો મોકલાવ્યો. એટલે આમાં અમને ઘણા બધા ફેમિલીને ચોખા અને ભાત માટે પહોંચાડી શકશું. હવે એ ફેમિલીને પહોંચશે ચોખા એટલે હું તમને બતાડીશ, એ બી અમે પેકિંગ કરશું પ્રોપર રીતે.
સો ટકા સો ટકા સો ટકા. એટલે આવું ને આવું અવિરત કાર્ય આપણા તરફથી ચાલુ જ રહેશે મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બસ તમે બધા આવીને આવી રીતના સપોર્ટ કરતા રહ્યો, આપણા વિડીયોને લાઇક કરતા રહ્યો, અઢળક પ્રેમ આપો છો મિત્રો, ઘણો બધો સપોર્ટ કરો છો. આપણા બધા વિડીયોની ઉપર હજારોની અંદર લાઇકો હોય છે અને લાખોની અંદર તો કોમેન્ટો હોય છે મિત્રો. બસ આવો ને આવો પ્રેમ જોઈએ છે, સપોર્ટ જોઈએ છે, બીજું કંઈ જોતું નથી. આ વિડીયોને પણ બનતો હોય એટલો લાઇક અને શેર કરજો, શેર કરવાનો ભૂલતા નહીં, જેથી તમારી આજુબાજુના ફેમિલી મેમ્બર હોય, પરિવારમાં હોય, જેથી બધા લોકોને ખબર પડે કે આ રીતનું કાર્ય ચાલુ છે. તો તમારી આજુબાજુમાં જે પણ એવો જરૂરિયાતમંદ પરિવાર હોય કે જેની અંદર કોઈ કમાવાવાળો વ્યક્તિ ન હોય, કાં તો મોટી ઉંમરના એવા વ્યક્તિ હોય કે એની અંદર કોઈ પુરુષ ન હોય કમાઈ શકે એવો, અથવા તો નાનો કોઈ એવો વ્યક્તિ હોય કે જ્યાં કમાવાની કોઈ સ્થિતિ ન હોય, પૈસાનો કોઈ આવકનો સ્ત્રોત ન હોય, એ લોકોને ખાસ જરૂર પડતી હોય છે, કારણ કે કરિયાણું ઘરમાં જોતું હોય છે.
જોતું હોય છે. અને ધવલે કીધું એ વાત તો બરાબર જ છે, પણ હું તમને સ્પેશિયલી રિક્વેસ્ટ કરીને કહું છું કે તમે અમને એવા લોકોનો સંપર્ક કરાવો કે જેને એકચ્યુઅલમાં બહુ જ જરૂરિયાત હોય છે, કે જે કાંઈ કરી જ નથી શકતા, તો અમે એમના સુધી પહોંચી શકશું અને એમના સુધી આ કરિયાણું પહોંચાડી શકશું. એના માટે તમારે અમારી હેલ્પ કરવાની છે અને હેલ્પમાં તમારે અમને કોન્ટેક્ટ નંબર મોકલવાનો છે અને વિડીયોને શેર કરવાનો છે, જેથી બધા સુધી આ વાત પહોંચે.
સો ટકા સો ટકા સો ટકા. એટલે અત્યાર સુધીમાં તમે માનશો નહીં કે આપણે જ્યારે આ જર્ની ચાલુ કરી ત્યારે મને ખબર નહોતું કેવી રીતના શું થશે, પણ અત્યારે હવે ઇઝીલી બધું થઈ જાય છે. ભગવાનની કૃપા છે, તમારા બધાનો આશીર્વાદ છે, પ્રેમ છે, સપોર્ટ છે. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. અને આપણે અત્યાર સુધીમાં સમજો ને કે પચીસ સત્યાવીસ કે ટોટલ કેટલા આજુબાજુ ઘર આપણે કરિયાણું પહોંચાડી દીધું છે, પણ હજી બીજા આવા પચીસ સત્યાવીસ ઘર સુધી પહોંચાડવાનું છે. પચાસ ઘરને આપણે ડેઇલી દર મહિને આપણે બધું કરિયાણું પહોંચાડશું. એવા આર્થિક રીતે નબળા પરિવાર કહી શકીએ કે જેની અંદર કોઈ આવકનો સ્ત્રોત ન હોય, એટલે એ લોકોને ખાવા માટે બહુ તકલીફ પડતી હોય છે. આપણે એ બધાને દર મહિને કરિયાણું પહોંચાડીએ છીએ. અને આની અંદર જે પણ તમે લોકો સહભાગી બનતા જાવ છો એનો thank you so much, દિલથી સપોર્ટ કરો છો. આવીને આવી રીતના પ્રેમ આપો, બીજું કંઈ જોતું નથી. જિંદગીમાં મોજ કરવાની છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.